ક્વેશ્ચન નંબર 6, જો સ્થાન અને વેગમાનની અનિશ્ચિતતા સમાન હોય તો વેગમાં અનિશ્ચિતતા કેટલી? જુઓ, સ્થાનની અનિશ્ચિતતાને ડેલ્ટા એક્સ કહી દઈએ બેટા. હવે કહે છે કે ડેલ્ટા એક્સ અને વેગમાનની અનિશ્ચિતતા એટલે ડેલ્ટા પી બંને સમાન છે અને એ બંને બરાબર આપણે બેટા કહી દઈએ, બંને સમાન છે ટૂંકમાં. તો આપણને કહે છે કે વેગમાં અનિશ્ચિતતા કેટલી હોય? તો હવે જુઓ બેટા, હાઇઝનબર્ગે કીધું હતું કે delta x into delta P બરાબર is equals to અથવા greater than h upon four pi. તો હવે બેટા, આમાં ડેલ્ટા એક્સની જગ્યાએ ડેલ્ટા પી જ મૂકી દઈએ, તો ડેલ્ટા પી નો સ્ક્વેર બરાબર એચ અપોન ફોર પાઈ. તો ડેલ્ટા પી શું આવી ગયું આપણું બેટા? ડેલ્ટા પી આવી જશે અંડર રૂટમાં, જુઓ, ફોરનું રૂટ ટુ, 1/2 બહાર નીકળી ગયું, રૂટમાં એચ બાય પાઈ. તો ડેલ્ટા પી આવી ગયું. હવે ડેલ્ટા પી નું સૂત્ર તો એમ ડેલ્ટા વી થાય, તો એમ ડેલ્ટા વી બરાબર 1/2 અંડર રૂટમાં એચ બાય પાઈ. તો હવે આપણે ડેલ્ટા વી શોધવું છે, તો એમને સામે મોકલી દો, તો 1/2 m under રૂટમાં એચ બાય પાઈ. તો અહીં તમારો વિકલ્પ નંબર 2 સાચો વિકલ્પ છે.